નમસ્કાર મિત્રો, તારીખ છે અઢાર મે બે હજાર પચીસને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું વાયદામાં નજીવો વધારો અને હાજર બજારમાં ભાવ અત્યારે સ્ટેબલ જોવા મળ્યા છે. જીરું બજારમાં સ્ટેબલ અને નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો છે અને વાયદા બજારમાં વધીને બંધ થઈ રહ્યા છે, પરંતુ હાજર બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી અને આગામી દિવસોની અંદર જીરું બજારમાં વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જીરુના વેપારીઓ કહે છે કે જો નિકાસના વેપારો આવશે તો બજારને ટેકો મળે તેવી સંભાવનાઓ છે. એ સિવાય ખાસ કોઈ મોટા વેપારો કે સંજોગો દેખાતા નથી. જીરુમાં મોડી સાંજે નિકાસકારોએ પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જો વાયદામાં બજાર ઘટશે તો યાર્ડમાં પણ નીચા ભાવ આવી શકે તેવી ધારણાઓ છે. જીરુનો બેન્ચમાર્ક વાયદો એકસો નેવુંથી વધીને છે બાવીસ હજાર ચારસો ને નેવુંની સપાટી હાલ તો બંધ થઈ રહ્યો છે. જીરુમાં આવકો ઊંઝામાં ત્રીસથી પાંત્રીસ હજાર બોરી વચ્ચે આવકો જોવા મળતી હોય છે. આવી આવકો રહેશે તો જીરું બજારમાં ભાવ હજી પણ થોડા વધે તેવી સંભાવનાઓ છે અને જીરું બજારમાં આગળ ઉપર વેપારો કેવા થાય છે તેના ઉપર ખાસ તો બજારનો આધાર રહેલો છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વીડિયો ગમે તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.